સવાલ છે કે બાળકને કોઈ રસી આપવાની રહી જાય તો શું થાય? હવે રસીકરણ એ બાળકો માટે અનિવાર્ય છે. ભારત સરકારે મિશન ઇન્દ્રધનુષ યોજના હેઠળ આ રસીકરણ આખા દેશમાં ચલાવે છે. એ મિશન ઇન્દ્રધનુષ હેઠળ નાના બાળકોને polio, TB, diphtheria, pertussis, tetanus, measles, એ સિવાય કેટલાક રાજ્યોમાં rubella, Japanese encephalitis, rotavirus વગેરેની રસી પણ આ મિશન ઇન્દ્રધનુષ હેઠળ આપવામાં આવે છે. આ સિવાય પણ કેટલીક રસીઓ છે જે મિશન ઇન્દ્રધનુષ હેઠળ નથી આવતી, પણ Indian Association of Paediatrics recommend કરે છે કે બાળકોને આપવી જોઈએ, જેમાં મમ્સની રસી આવે, એ સિવાય ટાઇફોઇડની રસી, વારિસેલાની રસી, હિપેટાઇટિસ બી, હિપેટાઇટિસ બીનો તો મિશન ઇન્દ્રધનુષમાં સમાવેશ થાય છે, એ સિવાય હિપેટાઇટિસ એ, આટલી રસીઓ બાળકોને આપવી જોઈએ. જો કોઈ બાળકને સજેસ્ટેડ સમય પ્રમાણે એ રસી લેવાની રહી ગઈ હોય તો એના પણ મેડિકલ તબીબી જગત, તબીબી વિજ્ઞાનમાં સ્પેસિફિક ગાઈડલાઇન્સ છે, એને કેચઅપ ઇમ્યુનાઇઝેશન કહેવાય. અમુક ઉંમર પછી એમાંની કેટલીક રસીઓ કઈ રીતે લેવી એના માટે પીડિયાટ્રિશિયન કે ફિઝિશિયનને પૂછીને આગળની રસીઓની પૂરાંત કરી શકાય છે. એટલે એક વખત સમય વહી ગયો પછી એ રસી આગળ લઈ જ ન શકાય એવું હોતું નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.